ઢોકળા એક એવું ફરસાણ છે જે દરેક ગુજરાતીના ઘરમાં અઠવાડિયામાં એક વખત ચોક્કસથી બનતું હોય છે. તો આજે આપણે દાળ ચોખા પલાળ્યા વિના કે આથો લાવવાની કોઈ પણ મહેનત વગર ઇન્સ્ટન્ટ અળવીના પાનના ખાટા ઢોકળા બનાવતા શીખીશું, જે એકદમ જાળીદાર, સોફ્ટ અને સ્પંજી તૈયાર થાય છે. મેં આ વિડીયોમાં ઘણી ટિપ્સ અને ટ્રિક્સ આપેલી છે, જેને ફોલો કરશો તો તમારા ઢોકળા પહેલી જ વખતમાં આટલા જાળીદાર અને સોફ્ટ તૈયાર થશે. રેસિપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસિપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. રેસિપીની શરૂઆત આપણે બેટર બનાવવાથી કરવાની છે. તો તેના માટે અત્યારે મેં એક કપ ભરીને આ રીતે બારીક રવો લીધો છે, તેને આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. ગ્રામના માપથી તમે જુઓ તો બસો પચાસ ગ્રામ જેટલો મેં રવો લીધો છે. ત્યારબાદ લઈશું ત્રણ ટેબલ સ્પૂન બેસન. ત્યારબાદ ઉમેરીશું ત્રણ ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. વન ફોર ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. ત્યારબાદ તેમાં આપણે અડધા કપ જેટલું ખાટું દહીં લઈશું, જેનાથી આપણા ઢોકળા એકદમ ખાટા તૈયાર થશે. બે ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. જો તમે લસણ ન ખાતા હોય તો એકલી આદુ મરચાંની પેસ્ટ પણ લઈ શકો છો. હવે જરૂર મુજબ પાણી ઉમેરતા જે આપણે આનું બેટર બનાવવાનું છે. તો આ સમયે આપણે ઢોકળા ઉતારી શકીએ તેવું મીડિયમ થીક બેટર તૈયાર કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ સમયે તમે એકસાથે બધું પાણી ન ઉમેરતા, આ રીતે ધીમે ધીમે પાણી ઉમેરી એનું બેટર તૈયાર કરજો. જો એકસાથે તમે પાણી ઉમેરશો તો તમારા બેટરમાં લમ્સ આવી જશે. આ રીતે ધીમે ધીમે પાણી ઉમેરી આપણે આ કન્સિસ્ટન્સીનું બેટર બનાવી લેવાનું છે. તમે જોઈ શકો છો અત્યારે આપણે આ રીતે મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું અત્યારે બેટર તૈયાર કર્યું છે. હવે આ બેટરને આપણે દસ મિનિટનો રેસ્ટ આપવાનો છે. તો આપણે આ બેટરને એક લીડથી ઢાંકી દઈશું અને તેને દસ મિનિટનો રેસ્ટ આપીએ. બેટર જ્યાં સુધી રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આગળની પ્રોસેસ જોઈએ. હવે અત્યારે મેં અહીંયા ચાર નંગ જેટલા અળવીના પાન લીધા છે. અત્યારે પાન એકદમ કૂણા હોય એવા લીધા છે. જો મોટી સાઈઝના મળે તો એ પણ તમે લઈ શકો છો. હવે આ પાનને મેં ત્રણથી ચાર વખત પાણીથી ધોઈ કોરા કપડાથી લૂખીને લીધા છે. હવે આ રીતે એક પાન લઈ લેવાનું છે અને આજે એનો નસનો ભાગ છે તેને આપણે ચપ્પુની મદદથી આ રીતે અલગ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો અત્યારે મેં નસનો ભાગ છે એને આ રીતે અલગ કરી દીધો છે. હવે આ પાનને આપણે આ રીતે ફોલ્ડ કરી દઈશું અને આ રીતે તેનું બીડું વારી લઈશું. હવે પાનનું બીડું ભરી જાય ત્યારબાદ તેને આ રીતે ફોલ્ડ કરી લઈશું અને આ રીતે તેને એક કટ આપી દઈશું અને અત્યારે આપણે પાનને એકદમ ઝીણા ઝીણા સમારી લઈશું. તો આ રીતે આપણે એકદમ બારીક તેને સમારી લેવાના છે. તો બધા જ પાનને આપણે આ રીતે એકદમ ઝીણા ઝીણા સુધારી લેવાના છે. તો હવે તમે જોઈ શકો છો મેં બધા પાનને આ રીતે એકદમ બારીક સમારી લીધા છે. હવે આ પાનને એક તરફ રાખીશું અને આપણે બેટરને રેસ્ટ કરવા માટે રાખ્યું હતું તેની તરફ જઈએ.
હવે દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો બેટરે બધું પાણી એબ્ઝોર્બ કરી આ રીતે ફૂલીને સેટ થઈ ગયું છે. અત્યારે તમે બેટરની કન્સિસ્ટન્સી જોશો તો એકદમ થીક લાગી રહી છે. હવે આની અંદર આપણે ઉમેરવાનું છે જરૂર મુજબ અત્યારે પાણી અને બેટરની કન્સિસ્ટન્સીને આપણે સેટ કરી લઈશું. તો આપણે ઢોકળા માટે જે રીતે બેટરની કન્સિસ્ટન્સી રાખતા હોય એ કન્સિસ્ટન્સીનું બેટર કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો ધીમે ધીમે પાણી ઉમેરી મેં આ રીતે હળવા ઢોકળાનું જે બેટર હોય એ કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કર્યું છે. હવે ઢોકળા ખાતી વખતે એકદમ ડ્રાય ના લાગે અને લાંબા સમય સુધી સોફ્ટ રહે તેના માટે બે ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તો તેલ ઉમેરવાથી તમારા ઢોકળા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહે છે. હવે તેલ પણ બેટરમાં સરખું મિક્સ થઈ ગયું છે. તો લાસ્ટમાં આપણે ઉમેરીશું તેમાં અળવીના પાન. તો ફ્રેન્ડ્સ, બધું બેટરમાં સરખું મિક્સ થાય ત્યારે તમારે છેલ્લે આમાં અળવીના પાન ઉમેરવાના છે અને તેને સરખા બેટરમાં મિક્સ કરી લેવાના છે. તો અત્યારે તમે જોઈ શકો છો અળવીના પાન બેટરમાં મિક્સ થઈ ગયા છે. હવે અત્યારે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીએ છીએ તો તેમાં ઉમેરીશું એક પેકેટ આ રીતે ઈનો ફ્રૂટ સોલ્ટ. હવે ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેર્યા બાદ તેને એક્ટિવેટ કરવા માટે આપણે તેના પર એક ચમચી જેટલું પાણી ઉમેરીશું અને પાણી ઉમેર્યા બાદ તરત જ તેને બેટરમાં સરખું મિક્સ કરી લઈશું. તો આ સમયે તમારે થોડી ઝડપ રાખવાની છે અને તમારે બેટરને વધારે પડતું ફેટવાનું નથી, ફક્ત ઈનો ફ્રૂટ સોલ્ટ બેટરમાં મિક્સ થાય તેટલું તેને ફેટવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો આપણું એકદમ ફ્લોફી અને ફ્રોથી બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને તેલથી ગ્રીસ કરેલી સ્ટીમર પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મેં અહીંયા અગાઉથી જ તેલથી ગ્રીસ કરીને રાખી હતી સ્ટીમર પ્લેટને અને અત્યારે તમને ઢોકળાની થિકનેસ જેટલી પસંદ હોય એ પ્રમાણે તમારે બેટર ઉમેરવાનું છે અને ત્યારબાદ તેને આ રીતે થપથપાવી લેવલ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેના પર સૂકું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું અને હવે આ સ્ટીમરની પ્લેટને સ્ટીમ કૂક કરવા માટે સ્ટીમરમાં લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો અહીંયા મેં સ્ટીમરને પહેલેથી જ પ્રીહીટ કરવા માટે રાખ્યું હતું અને તમે જોઈ શકો છો આની જે લાઇન છે તેનાથી અડધું મેં પાણી રાખેલું છે અને સાથે ત્રણ લીંબુની સ્લાઇસ રાખેલી છે, જેનાથી આપણું વાસણ ખરાબ નહીં થાય. હવે આપણે જે ઢોકળા પ્લેટ તૈયાર કરી છે તેને સ્ટીમરમાં રાખી દેવાની છે અને આ સ્ટીમરને ઢાંકી દઈશું અને ગેસની હાઈ ફ્લેમ પર પંદર મિનિટ માટે આ ઢોકળાને સ્ટીમ કૂક કરીશું. તો હવે પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે સ્ટીમરનું ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો આપણા ઢોકળા પરફેક્ટ સ્ટીમ કૂક થઈ ગયા છે. છતાં આપણે ચપ્પુ નાખીને ચેક કરીશું. અત્યારે તમે જોઈ શકો છો કે મારું ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે, મીન્સ કે ઢોકળા પરફેક્ટ કૂક થયા છે. હવે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે અને ત્યારબાદ આપણે ઢોકળા પર તેલનું બ્રશિંગ કરી લઈશું, જેનાથી ઢોકળા ઠંડા થયા પછી એકદમ ડ્રાય નહીં થઈ જાય અને ખાતી વખતે જે ડચુરો વળતો હોય એ પ્રશ્ન નહીં થાય. તો ફ્રેન્ડ્સ, આ રીતે ગરમ ગરમ હોય ત્યારે જ આપણે તેના પર તેલનું બ્રશિંગ કરી લેવાનું છે. હવે આ રીતે બ્રશિંગ થઈ જાય ત્યારબાદ આપણે જે આ ઢોકળા પ્લેટ છે તેને સ્ટીમરમાંથી બહાર લઈ લેવાની છે અને ઢોકળા થોડા નોર્મલ ઠંડા થાય તેટલા તેને ઠંડા કરી લેવાના છે. તો અત્યારે મેં સ્ટીમરની પ્લેટને બહાર લઈ લીધી છે અને આપણા ઢોકળા થોડા નોર્મલ ઠંડા થયા છે. તો અત્યારે આપણે તેને ચોરસ ટુકડામાં કટ કરી લઈશું. અત્યારે આ ઢોકળાને હું ચોરસ ટુકડામાં કટ કરું છું, પણ તમને ડાયમંડ શેપ પસંદ હોય તો તમે આ ઢોકળાને ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો આપણે ઢોકળાને કટ કરી લીધા છે. હવે એક તાબેથાની મદદથી આપણે ઢોકળાને પ્લેટથી અલગ કરીને જોઈશું કે કેવા બન્યા છે. તો તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ જાળીદાર, એકદમ સોફ્ટ, એકદમ સ્પંજ જેવા બન્યા છે. મેં આપેલી બધી ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરશો તો તમારા ઢોકળા પહેલી જ વખતમાં આટલા જાળીદાર અને આટલા સોફ્ટ તૈયાર થશે. તૈયાર થયેલા આ ઢોકળાને આપણે લસણની ચટણી અને કાચા સિંગ તેલ સાથે સર્વ કરીશું, જેની સાથે તેને ખાવાની ખૂબ જ મજા પડતી હોય છે. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, આ રેસીપીને એક લાઇક આપી તેને તમારા ફેમિલી ફ્રેન્ડ્સ સાથે ચોક્કસ શેર કરજો. રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.